મિત્રો, આજે આપણે બનાવીશું સુખડી, એ પણ કાઠિયાવાડી રીતે. તો આ એની સામગ્રી છે. અડધો કપ ઘઉંનો ઝીણો લોટ લીધો છે, અડધો કપ કરકરો લોટ લીધો છે, અડધો કપ જેટલું ઘી લીધું છે, અડધો કપ ગોળ લીધો છે. તો હવે આને એક તવામાં શેકી નાખશું. તો હવે આપણે તવું ગેસ ઉપર મૂકી દઈશું અને પહેલાં એમાં ઘી નાખી દેવાનું છે. ઘી ગરમ થઈ જાય એટલે એમાં આપણે લોટ નાખી દઈશું. ધીમા ગેસે આ શેકવાની છે. આવી રીતે ઢીલો લોટ રાખીને શેકવાની છે. ઘી થોડુંક વધારે આમાં જોઈશે સુખડીમાં. કઠણ લોટ રાખીને નથી શેકવાની. શેકાઈ જાહે એટલે સરસ ફૂલીને ઉપર આવી જાહે ઘી. લોટ લાલ થઈ જાય ત્યાં સુધી શેકવાનો. તો હવે લોટ શેકાવા માંડ્યો છે અને સરસ સુગંધ પણ આવવા માંડી છે. સરસ ફૂલી જાય એટલે ઘી બારું આવી જશે. હજી થોડીક વાર શેકાવા દેવાનો છે, થોડોક લાલ થઈ જાય ત્યાં સુધી. હવે આ લોટ બરોબર શેકાઈ ગયો છે. હવે આપણે એમાં સુધારેલો ગોળ નાખી દઈશું ઝીણો, એટલે સરસ મિક્સ થઈ જાય. ગોળને આ રીતે ભાંગી નાખવાનો છે, સરસ કટકાનો રહી જાય એ રીતે સરસ મિક્સ કરી દેવાનો છે. મસ્ત કલર આવી ગયો સુખડીનો. સરસ તો હવે સુખડી બનવા માંડી છે. ગોળ ઓગળી ગયો છે. હવે આ સુખડી બરોબર બની ગઈ છે. આપણે એક ડીશમાં ઢાળી દઈશું. તો હવે આ સુખડીને આપણે એક ડીશમાં ઢાળી દઈશું. આ રીતે સરસ લીસી બનાવી નાખવાની છે અને ઠરે ને પછી ઢેફલી પાડવાની છે.